જો ભાઈ, અહીંયા એન્ટર થતા જ આપણે સૂર્ય અશ્વ ફાર્મના બધા શણગાર ને બધું છે, બરોબર છે. અહીંયા પહેલા જ છે સૂર્ય ફાર્મ. શું કે રવિરાજભાઈ, મજા શાંતિ?
બસ મજા મજા, બસ શાંતિ, બસ આવો આવો.
શું કે છે?
બસ આપણે વાંકાનેર શોમાં પેલો આપણે સ્ટોલ હતો અને આમાં તો ઘણો અનુભવ આપણને થયો.
હમ હમ
જે આપણી પાસે બધી જ આઈટમ હતી અને આપણા ફ્રેન્ડ્સ ફોલોઅર્સનો ખૂબ ખૂબ સપોર્ટ હતો અને આપણું નામ સાંભળીને બધા આવે અને આપણી પાસે જ ખરીદી કરી.
હમ હમ હમ
અને જોઈ શકો છો આપણી પાસે એ ટુ ઝેડ વસ્તુ સામાન તમને જોવા મળશે. આવો,
હમ હમ
અલગ અલગ આપણે કાઠિયાવાડી દેશી સામાન અને લેધરમાં ને એવું બધું અલગ અલગ જોવા મળે છે.
હમ
વી આવો.
હમ હમ હમ
અને આપણી પાસે ઘરની બનાવટી છે આ જેરબન ડુમસી પ્રોપર ક્વોલિટી આપણે ઘરનું મેન્યુફેક્ચર છે.
હા
પછી આ આના પેન્ડલ છે, પિત્તળમાં મળી રહી છે, લોખંડમાં પણ મળશે.
હમ હમ હમ
પછી એક્સપોર્ટની આઈટમ આપણે રાખી છે, લેધરમાં છે બધી ક્વોલિટીમાં એ ટુ ઝેડ આપણી પાસે આમ કહેવાય ને કે માર્કેટમાં આપણે વન સાઈડ છીએ અત્યારે.
હમ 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 હમ
ક્વોલિટી તમે જોઈ શકો અને બિલકુલ વ્યાજબી ભાવમાં અને ઓનલાઈન કુરિયર થઈ જાય છે અને કુરિયર ચાર્જ પણ ઓછો છે, આપણે માર્કેટ કરતાં પણ નીચો ભાવ છે,
હમ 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 હમ
જેથી કરીને આપણા ગ્રાહકને સંતોષ થાય અને વસ્તુ સારી ક્વોલિટી આવે એમ.
હમ હમ હમ
અને આ મોતીમાં એમાં આવશે, આમાં અલગ અલગ ડિઝાઇન જોવા મળી રહી છે આપણી પાસે,
હમ પ્યોર દેશી ભરત છે, પ્યોર દેશી ભરત.
જોઈ લો. એમાં
એક એક બારે કાઢો, બારે કાઢો, એક એક બારે કાઢો, વાંધો નહીં. બસ બસ, જોઈ લ્યો મિત્રો, એકદમ જોરદાર. ભલે રે, વાંધો નહીં હવે. અને બીજા છે આ બધા.
બાયોથિંગમાં મળશે, નાના બચ્ચાના છે.
હા હા હમ હમ
હવે એમ કહેવાય ને કે આપણી પાસે એક એપ ખોલવાનું છે ને એ ટુ ઝેડ આપણે સામાનમાં કે કદાચ ફોનમાં એમાં જવાબ ન મળે. ઘણા મિત્રો આપણે ફેસ ટુ ફેસ મળ્યા કે ભાઈ ફોનમાં વાતચીત નથી થતી, મેસેજ એટલે ફોન ફોલોઅર્સ એટલે, તો આપણે હવે નેક્સ્ટ ટાઈમ આપણે એપ જ ખોલવાની છે, જેથી કરીને તકલીફ કોઈને ન પડે.
હમ
અને આપણે જો નેટી પણ રાખવી છે, મજબૂતાઈમાં આવશે,
હમ હમ
ચાર બાય સાતની સાઇઝ આવશે.
જોઈ લ્યો ભાઈ, એકદમ પરફેક્ટ.
પશુપાલન મિત્રો માટે પણ આપણે રાખીએ છીએ મિત્રો, પોચી પણ રાખીએ છીએ અને કડક પણ રાખીએ છીએ.
હમ હમ
જોઈ લો,
હમ હમ ટૂંકમાં મેટીમાં તો પછી ગાયો ભેંસો બધા માટે ચાલે બધા.
બધા ક્વોલિટી સારી રાખવાની, કોઈ દી તકલીફ ન આવી જોઈએ, ક્રેડિટ ડાઉન ન થાય આપણી.
હા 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 હાલો, આપણે બીજો સામાન જોઈએ હવે આ.
હા, આ એક દળી ઇમ્પોર્ટન્ટ છે.
હમ હમ કહી દો.
આપણે આ દળી જે આપણા જ કારીગરની છે, પહેલાં જે આ મોરવાડ બનાવતા એ ભાઈ અત્યારે નથી બનાવતા, બરોબર.
હમ
અને એવું સેમ એ જ વસ્તુ, ક્વોલિટી કાપડ વસ્તુ અને ઊનમાં અત્યારે ઓરિજિનલ ઊનમાં ઓછી જોવા મળે. આમાંય ક્વોલિટી હલકા ભારે ફેર આવે, ક્વોલિટી સારી વાપરવાની, ઓરિજિનલ ઊનની આવશે અને દળીની કિંમત જેથી કરીને કોઈ આપણને ફરિયાદ ન કરી શકે, વસ્તુ સારી આપવાની.
હમ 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 હમ
આ આગેવાળ છે, આ ઘરનું મેન્યુફેક્ચર છે,
હમ હમ હમ
સમજો નેવું ટકા આપણે ઘરનું મેન્યુફેક્ચર, જેથી કરીને કોઈ વસ્તુ તકલીફ ન પડે એમ.
હમ હમ હમ
હા ભાઈ, તમે જોઈ શકો છો ચાંદી છે,
હમ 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 આ આ બ્લેક થવાની શક્યતા?
નહીં બ્લેક થવાની શક્યતા નહીં, પણ આ જે લગ્ન પ્રસંગમાં આનો ઉપયોગ કરવામાં આવે છે. આમાં અલગ અલગ ડિઝાઇનમાં એમાં જોવા મળી રહી છે.
હા હા, એટલે ભલે. હા હા હા
આઈડીમાં ઓલરેડી આપણે સુર્યા ફાર્મમાં આઈડીમાં ફોટા મૂકેલા છે.
હા હા. અને પેલો ઝેરબંધ છે ને ફૂમકાવાળો આગેવાળ છે.
એ આગેવાળ છે, હા, આ ઘાસ્યો છે, એ ઝેરબન છે ભૂમકાવાળો.
આ આ આ આ ઓલું ઓલું ઝેરબંધ છે ને?
હા, અને આમાં જ્વેલરી પણ આપણે બધા અત્યારે રાખીએ છીએ.
હા, એ જ કહું છું જે ડોકમાં પહેરવાનો.
જે હા, આમાં તો તમે એ ટુ ઝેડ જે માંગો એ વસ્તુ
એમાં કેટલા કલર છે? બધા ગણપતિવાળા જ. આમાં પણ કલર લાલ છે, આ લીલો છે, બધો બધા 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 કલર છે.
આખું જે તમે બધા કલર એ ટુ ઝેડ.
હમ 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 હમ
પછી આપણા ઘાસિયા, ગોદડી, ત્યાર પછી આગેવાળ છે, નવી પેટર્નમાં બહાર પડે છે આપણે
હમ હમ પારાવાળો.
પારાવાળો.
નહીં નહીં, સરસ સરસ છે. બીજું નવીનમાં બીજું કાંઈક?
નવીનમાં બસ આ જો આ રજવાડી આવશે વરઘોડામાં માટે, જે વરાજા માટે આમાં બે કલર મળશે, મરૂન પણ મળી રહેશે, બાકી ફોગીટ ને દળી ને બધું મળે, જેકેટ ને કોટમાં ને મળે.
હા હા. હમ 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 એક આ શું છે?
આ ઊનનો લમદો છે મિત્રો.
હમ
આપણે માર્કેટમાં કોઈ નથી ઘોડીની પીઠનો તપે, પીઠ આવે નહીં.
હમ
જે ઊનની દળી ન વાપરતા હોય ને એના માટે આ સારામાં સારી ક્વોલિટી છે મિત્રો.
હમ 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 હમ
અને આની કિંમત એવી નથી, પાંચસોથી છસો રૂપિયા છે, પણ આ અવશ્ય નાખવું, જે ઊંધિયું નાખતા હોય ને એના જગ્યાએ આ નાખવું સારું રહે અને દળી પણ ન બગડે.
હમ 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 હમ
બાકી આમાં હલકા ભારે બધી ક્વોલિટી આવે, પણ સારી ક્વોલિટીનું આપણે ઊન આપવાની, એકદમ વ્હાઇટ ઊન ને બધી
હમ હમ હમ
પછી તમને એવું બધું છે આપણી પાસે
હમ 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 બાકી ઓલ વસ્તુ મળી જાય છે, બરોબર.
એ ટુ ઝેડ.
છતાં બધાને ખબર છે, છતાંય તમારા નંબર બોલી જાઓ.
છન્નું આઠ એકોતેર સિત્તેર આઠ ત્યાસી નંબર છે આપણો, અને સુર્યા ફાર્મ ઇન્સ્ટાગ્રામમાં આપણે આઈડી છે.
હમ હમ બરોબર છે. બધા મિત્રોને કોન્ટેક્ટ કરજો ભાઈ. અને ન જોતા ભાઈ, થોડીક બહુ પ્રોબ્લેમ છે, ન જોતા કોલ કરી હેરાન ન કરો, જેથી કરીને ભાઈ તમે તમે બધા અલગ અલગ હોય અને અમે બધા એક હોય, કારણ કે કેટલાને જવાબ દઈ, ક્યારેક ક્યારેક એ દુઃખ લાગી જતું હોય ઘણાને કે ભાઈ જવાબ નથી આપતા, પણ હકીકત એવું ન હોય.
જે કાંઈ સામાન લેવાના હોય ને, ઘણા મિત્રો એ જવાબ નથી આપતા.
તમે અલગ અલગ કદાચ પચાસ સો જણા હોય, અમે એક હોય, પણ તકલીફ થતી હોય થોડી ઘણી મજબૂરી સમજજો.
અને પ્લસ એ જ્યારે વિડીયો વાયરલ થાય ને ત્યારે આખો દિવસમાં હજારથી બારસો ફોન નક્કી જ ન હોય. ક્યારે રાતના બાર વાગ્યા સુધી ફોન આવે, કોઈક રાત્રે ત્રણ ત્રણ વાગે ફોન કરે.
હમ તો થોડુંક સમજો, પણ તમારા માટે બધું તમારા માટે જ કરી છે, કારણ નવું નવું લઈ આવી છે.
આપણે શું નવું નવું લઈ આવીએ અને વ્યાજબી ભાવ, નકર તો આમાં ઘણાને તકલીફ પડતી હોય, પણ આપણે કિંમતે લખી દેવી.
હમ હમ
પણ ઘણા મિત્રો કિંમત લખેલી હોય તો છતાં કિંમત પૂછતા હોય કે.
હમ એટલે
અને આપણે કેવી છે, વોટ્સઅપમાં તમે સ્ક્રીનશોટ લઈને ફોટા મોકલી દો, એમાં તમને તરત જવાબ મળી રહેશે.
હમ હમ
અને ઓનલાઈન પેમેન્ટ પહેલાં છે તાલુકામાં પાર્સલ આવી જશે, ચાર દિવસમાં તમને મળી રહેશે.
હમ
અને કદાચ તમને એમાં કાંઈ ન ગમતું હોય કે કોઈ વસ્તુ રહે તો આપણે રિટર્ન પણ રાખીએ છીએ.
હમ
તે કોઈ બિંદાસ એમ, કોઈ વસ્તુ એવું નહીં કે કે રાખી જ લેવાની.
હા બસ, હા હા, એટલે એનાથી હા કાંઈ કોઈ કોઈ વસ્તુથી દુઃખ નથી લાગતું, પણ ટૂંકમાં કામમાં એટલા હોય અને ફોન કરો તો થોડુંક અમને ઓલું થાય એવું બધું. ભલે, હા બસ, મોટા મોટો સાથ સહકાર સપોર્ટ આપો બધા ઘોડાવાળાને, બરોબર છે.
તમે સાથ સહકાર સપોર્ટ આપો એટલે આપણે બસ. તમે
હાલો તો બધા ઘોડાવાળાને રામ રામ ને તમને, બરોબર, ભલે ભલે હાલો.
રામ રામ.